વિદ્યાર્થીની હત્યા બાદ વિવાદમાં આવેલી સેવન્થ ડે સ્કૂલને સરકારે પોતાના હસ્તક લઈ લીધી છે તેમજ વહીવટદાર તરીકે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારીઓની નિમણૂક કરવામાં આવી નિયમ વિરુદ્ધ ચાલતી સરકાર હસ્તક લેવામાં આવતા વાલીઓમાં જશનનો માહોલ જોવા મળ્યો હતો આજે ડીઓએ અને સરકારી અધિકારીઓએ વહીવટદાર તરીકે ચાર્જ સંભાળતા ઢોલનગરા સાથે સ્કૂલમાં વાલીઓએ ઉજવણી કરી હતી વહીવટદાર તરીકે ચાર્જ સંભાળતા ડીઓનું મોઢું મીઠું કરાવી સન્માન કરવામાં આવ્યું સરકારે સ્કૂલને પોતાના હસ્તક લેવાનો યોગ્ય નિર્ણય લીધો હોવાનું પણ વાલીઓએ જણાવ્યું હતું આજે મોટી સંખ્યામાં વાલીઓ અને સ્થાનિક ધારાસભ્ય અમિત ભટ્ટ સ્કૂલે પહોંચ્યા હતા ઢોલ અને નગારા સાથે વાલીઓએ સ્કૂલે પહોંચી ઉજવણી કરી હતી તો મોટી સંખ્યામાં વાલીઓ અમદાવાદ શહેર ડીઓએ વહીવટદાર તરીકે ચાર્જ સંભાળતા તેમનું સન્માન કરવા માટે પહોંચ્યા હતા વાલીઓ અને સ્થાનિક ધારાસભ્ય અમિત ભટ્ટે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારીનું મોઢું મીઠું કરાવી અને ફૂલોનો વરસાદ કરી ઉજવણી કરી હતી તેમજ વિદ્યાર્થીઓને શૈક્ષણિક રીતે અને સુરક્ષાનું સરકાર યોગ્ય ધ્યાન આપશે તેવી વાલીઓને ખાતરી આપી હતી જોકે સ્કૂલ સરકાર હસ્તક લેવાતા હવે આગામી સમયમાં સ્કૂલમાં મોટા ફેરફાર પણ થઈ શકે છે અમદાવાદ શહેર ડીઓ રોહિત ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા વહીવટદાર તરીકે નિમણૂક કર્યા બાદ અમારી ટીમ સાથે ચાર્જ સંભાળી લીધો છે આજે ધારાસભ્ય અને વાલીઓએ સરકારનો આભાર વ્યક્ત કર્યો છે ઘણા સમયથી સ્કૂલ રહી હતી તેમજ તપાસ કોઈ પણ ડોક્યુમેન્ટ ન અપાતા સાબિત થયું હતું કે સ્કૂલ પાસે યોગ્ય માન્યતાના પુરાવા જ નથી જો માન્યતા વગર આટલા સમય સુધી સ્કૂલ ચાલી અને જો હજુ પણ ચલાવવા દઈએ તો તે બિલકુલ ગેરકાયદેસર ગણાય ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વહીવટદાર તરીકે જિલ્લા શિક્ષણાધિકારી અમદાવાદ શહેરને નિયુક્ત કર્યા ત્યારબાદ અમે તરત જ અમારી ટીમ સાથે ચાર્જ સંભાળી લીધો છે આજે માન્ય ધારાસભ્યશ્રી અને આ વિસ્તારના વાલીઓ અહીંયા ઉપસ્થિત રહી સરકારનો આભાર વ્યક્ત કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને આ એ બાબતો હતી કે વહીવટી બેદરકારીઓ જે રીતે શાળાએ સતત રીતે જે કમિટીને કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ આપ્યા નહીં અને એના ઉપરથી એવું સ્પષ્ટ પ્રૂફ થયું કે સદર શાળાની આ સ્થળ ઉપર માન્યતા નથી જો માન્યતા વગર અમાન્ય શાળા આટલા સમય સુધી ચલાવવી અને હવે પણ જો એ આગળ ચાલવા દેવામાં આવે તો બિલકુલ એ ગેર ગેરકાયદેસર થાય એટલે વાલીઓના વહારે સરકાર આવી અને વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિત તેમજ સલામતી હિતને ધ્યાને લઈ વહીવટદાર તરીકેની નિયુક્તિ આપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આગળના દિવસોમાં મેનેજમેન્ટ તરીકે વહીવટદારની અમારી ટીમ કાર્યવાહી કરશે અને શૈક્ષણિક હિતો પૂરેપૂરા જળવાશે સદર શાળાના શિક્ષકો અને પ્રિન્સિપાલ સહિત જે રીતે એકેડેમિક કામ ચાલી રહ્યું છે તેમાં કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ કરવામાં આવશે નહીં અને તેઓને ખાસ એશ્યોરન્સ પણ આપ્યું છે મને ધારાસભ્યશ્રીએ પણ આપ્યું છે અને અમે પણ વાલીઓને પત્ર પાઠવી આપ્યું છે અને શિક્ષકોને ખાસ કરીને અમે મોટિવેશનલ કામ એમના ઉપર થાય તે પ્રકારનું અમે અહીંયા કામ હાથ આજે આપ સૌ જાણો છો તેમ એક દુઃખદ ઘટના થોડા સમય અગાઉ સેવન ડે સ્કૂલમાં થઈ હતી એક નિર્દોષ બાળકનો અહીંયા જીવ ગુમાવ્યો હતો અને ત્યારબાદ જે કંઈ કાનૂની પ્રક્રિયાઓ થઈ વાલીઓની વિસ્તારના રહીશોની સરકારના આદરણીય મુખ્યમંત્રી આદરણીય નાયબ મુખ્યમંત્રી આદરણીય શિક્ષણ મંત્રી પાસે રજૂઆતો થઈ અને આજે અમે સમગ્ર સરકારના શિક્ષણ વિભાગ ખાસ કરીને અમારા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમનભાઈ વાજા અને રીવાબા જાડેજા આ લોકોનો આભાર માન્ય ડીઓ સાહેબ મારફતે આપવા આપવા માટે આવ્યા છે આનું કારણ એ છે કે જે રીતની ઘટના ઘટી હતી અને જે કંઈ કાનૂની પ્રક્રિયાઓ થવી જોઈતી તે થઈ નહોતી અનેક રજૂઆતો અને સિસ્ટમેટિક રજૂઆતો બાદ શિક્ષણ વિભાગે પણ આનું એનાલિસિસ કર્યું અનેકવિધ કાયદાકીય બાબતોને તપાસી કોર્ટમાં પણ આ મામલો ગયો હતો ત્યાં પણ સરકારે એની રજૂઆત કરી અને કોર્ટે પણ સ્વીકાર્યું છે કે જે કંઈ પગલાં સરકાર દ્વારા લેવામાં આવ્યા છે વ્યાજબી છે કાનૂની છે અને એટલે અમે આપના માધ્યમથી સમગ્ર વિસ્તાર વાલીઓને રહીશોને કહેવા માંગીએ છીએ કે આપ કોઈની વાતમાં ભ્રમિત ના થશો સરકાર હસ્તક લેવાનો નિર્ણય એ વાલીઓના અને બાળકોના હિતમાં જ છે એ લોકોનું શિક્ષણ કોઈ પણ સંજોગોમાં ગુજરાત સરકાર બગડવા દેવા માગતી નથી આ સ્કૂલ હાલમાં હાલમાં સરકારના બે પ્રતિનિધિઓ મૂકવામાં આવ્યા છે કોર્પોરેશન પાસે જમીન પાછી લેવાની કાનૂની પ્રક્રિયાઓ ચાલી રહી છે તબક્કાવાર ઘણી બધી કાનૂની પ્રક્રિયાઓ થવાની છે પણ આજે અમે એટલા માટે આવ્યા છે કે જે સરકારે પ્રથમ પોતાના હસ્તક લેવાનો નિર્ણય કર્યો છે તેને અમે સરકારનો આભાર માટે માનવા માટે આવ્યા છે અને બીજું ખાસ વિસ્તારના રહીશો નાગરિકો વાલીઓ અને તેમના બાળકોને અમે એશ્યોર કરવા માગીએ છીએ કે સરકાર દ્વારા ચાલવામાં આવતી આ સ્કૂલમાં સંપૂર્ણ પ્રમાણે પ્રમાણે શિક્ષણનું ધ્યાન રાખવામાં આવશે પૂરતી કાળજી રાખવામાં આવશે સિક્યોરિટીની કાળજી લેવામાં આવશે અને બાળકોને હિતમાં જ બધા જ નિર્ણયો લેવામાં આવશે